સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ વિદાય લેતા અસહ્ય ઉકળાટ અને ગરમી વચ્ચે ખેડૂતોને વીજ પુરવઠો અનિયમિત મળતા ખેડૂતોના ઊભા પાક સુકાઈ જતા ખેડૂતોની હાલત દયનીય બની છે. ગત ચોમાસા દરમિયાન ખૂબ સારો વરસાદ વરસવાથી નદી, કોતરો અને સરોવર છલકાઈ ગયા છે. બોર કુવામાં પણ પાણીથી ભરેલા છે અને હાલ ચોમાસું વિદાય લેતા અસહ્ય ઉકળાટ અને બફારાની વચ્ચે ગરમીનું વાતાવરણ સર્જાતા ખેતીના પાકોને સિંચાઈ આપવું જરૂરી બન્યું છે, પરંતુ ખેડૂતોને વીજ પુરવઠો નિયમિત નહીં મળવાના કારણે ખેતીના ઊભા પાક સુકાઈ રહ્યા છે. ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપની ખેડૂતોને વીજ પુરવઠો પૂરો પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેવા ખેડૂતોએ આક્ષેપો કર્યા છે. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પરંતુ ચોમાસા પહેલા કોઈ કામગીરી નહીં કરવાના કારણે વીજ લાઈનો ઉપર વેલાઓ કબજો જમાવી દેતા વીજ લાઇનમાં ફોલ્ટ સર્જાતા વીજ પુરવઠો ખોરવાઈ જાય છે. ગત વર્ષે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ રોજકુવા ગામના ઢેબર ફળિયામાં નિલેશ રાઠવા નામનો યુવાન રાત્રિના સમયે પોતાના ઘરના આંગણામાં સૂતો હતો અને વીજ વાયર તૂટી પડતા યુવાનનું મોત નીપજ્યું હતું. આજથી ત્રણ દિવસ પહેલા સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજે ગુનાટા ગામની જમખુબેન રાઠવા ઘાસનો ભારો લઈને આવતી વેળા ઝૂકી ગયેલા વીજ વાયરનો સંપર્ક થતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેમ છતાં વીજ લાઇનનું સમારકામ નહીં થતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બોડેલી તાલુકાના મુઢિયારી ગામના પર્વતભાઈ બલુભાઈ નાયકના એગ્રીકલ્ચર લાઇનની ટીસી છેલ્લા એક મહિનાથી ઉડી ગઈ છે, જે ટીસી બદલવા માટે અનેકો રજૂઆત કરવા છતાં ટ્રાન્સફોર્મર નહીં બદલાતા પોતાના ખેતરમાં ટામેટીના પાકને બચાવવા દરરોજ સવાર સાંજ ડોલમાં પાણી લાવી છોડે છોડે પાણી રેડી પાકને સિંચાઈ આપી રહ્યા છે. હાલ ખેતીના પાકોમાં કપાસને ફૂલ આવી રહ્યા છે, ડાંગરના પાકને દૂધ ભરાઈ રહ્યું છે, ત્યારે અત્યારે ખેડૂતો પાકને સિંચાઈ નહીં આપે તો ચાર મહિનાની મહા મહેનતે વાવણી કરેલ પાક મધ્ય ગુજરાત વીજ કંપનીના પાપે નિષ્ફળ નીવડે તો ખેડૂતો દેવાદાર બની જાય તેમ છે. ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ એસી ચેમ્બરમાંથી બહાર આવી ખેડૂતોને વીજ પુરવઠો નિયમિત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમારે અત્યારે લાઇટનો પ્રશ્ન એટલો બધો છે અહીં કે અત્યારે અમે ટામેટીની ખેતી કરી છે. અમને લાઇટ આ વરસાદ જ્યાં પછી એક પણ દિવસ લાઇટ અત્યારે નથી મળી.
હેલ્પરને ફોન કર્યો, હેલ્પરને બોલાવ્યા સ્થળ પર, ટીસી મેં પ્રોબ્લેમ છે તમારા, ટીસી નવી નાખવું પડશે, તો રિપોર્ટ આપ્યો, અરજી આપી. તો એની પાછળ કે આમ પછી પાછા અમે ખાસા દિવસ, લગભગ વીસેક દિવસ પછી પાછા એમને જાણ કરી, તો એવું કહે છે કે આ ટીસી કે એ હા અમારામાં નહીં આવે એમ, કોન્ટ્રાક્ટને તમારે વાત કરવું પડે એમ. અમે રિપોર્ટ આલીને છૂટા એમ. કોન્ટ્રાક્ટને વાત કરી તો કે હવે આજે આવશું કાલે આવશું એમ કરતાં કરતાં પછી અમને એવો જવાબ કરે છે કે તમારે એક ડીપીને લીધે અમારથી નહીં અવાય એમ, અમારે મોંઘું પડે છે એમ. તો અમારે એટલી રજૂઆત છે કે અત્યારે આ ટોમેટી ત્રણ હજાર છોડ છે, ત્રણ હજાર છોડ આ એ બધું વેચાતા લીધેલા છે અને ખેડૂત જોડે અમને કંઈ ભાવ કે એવું મળતો છે નહીં.
તો કઈ રીતે ટામેટી કઈ રીતે બચાવો?
અમે અમને ટામેટીને અત્યારે બચાવે ડોલે ડોલે કરીને પાણી ગ્લાસે ગ્લાસે કરીને છોડ દીઠ છોટીએ છે, સવારના સાંજ બે ટાઈમ. અને અમે અમને માણસ પણ બહુ ઓછા છે, બાકીના છોકરા નાના છે તે સ્કૂલ પર જતા રહે છે. તે સાંજે આવે તો એમને બેરે બેરે દસ પાંચ રૂપિયા આપી આપીને ચાલો થોડીક ઘણી વાર છોટવા જઈએ એમ કહીને એમને લેસન પણ બાકી રાખીને અમે પાણી છોટવા લઈને આવીએ. હવે અમારે પાકને ગમે તે કહીને બચાવવું તો પડે. અને આ અત્યારે આ બે દિવસ નહીં આવે તો એ છોકરાને અભ્યાસો એ થયો. અને અત્યારે કેવું કે છોડ મરી જ જાય તો એ કશા કોમના નહીં અમારે. પછી છોડ મર્યા પછી એવી કે અમે હાફ ડીપી લઈને આવ્યો છે, ટીસી ચડાવી દઈએ છે એમ કે તે શું અહીં કોમ નહીં. અધિકારીઓને તો સાહેબ શું છે કે એમે એમને કશું ખબર નહીં પડે. એવી ખેતી કરતા હોય તો એમને ખબર પડે ને કે કયા સાહેબે સમયે સિંચાઈ આલવું છે, કઈ સમયે આને મહેનત કરવી છે. એ એવી તો પંખા નીચે બેસી રહેવાનું, સરકારનો પગાર લઈ લેવાનો.
હવે અમારી રજૂઆત એવી છે કે પાવી જેતપુર તાલુકાનું છે, છેલ્લા બોડેલી તાલુકાનું આ છેલ્લામાં છેલ્લું ગામ છે. અહીંયા લાઇટની અમારે ખૂબ તકલીફ પડે છે. જ્યારે પણ એકવાર પવન આવે એટલે લાઇટ બંધ થઈ જાય, લંગરિયા પડી જાય અને ગમે તે ડીપી ભરી જાય, આવું તેવું થયા કરે. અને લાઈનો પણ મદદ કરીએ છીએ અમે, છતાં પણ લાઈનો સાફ થતી નહીં. અને જ્યારે પણ રજૂઆત કરીએ તો એ રજૂઆત કર્યા પછી ચાર દિવસે જ ગમે તે માણસ અહીંયા આવે, હેલ્પર એક છે. હવે હેલ્પરને પણ અમે કહીએ તો કે ભાઈ આજે મેં અમુક લાઈને શું અમુક લાઈને સર્વિસ કરું છું, અમે કંઈ બધે જોવા જતા નહીં. એવા ચાર દિવસે રજૂઆત કર્યા પછી અહીંયા જોવા આવે. તે ટાઈમે અમારે અહીંયા આ તો અમનો ખેતીનો પાક તો મરવા જ પડ્યો છે. પણ એવું ઘરોમાં એવું થાય કે બરાબર ગરમીનો સમય હોય અને એ ટાઈમે લાઇટ જતી રહે તો ઘણી તકલીફ પડે. હવે ખેતીમાં પણ એમ જ થાય કે અત્યારે અમે મારે પોતાની વાત કરીએ તો એક મહિનાથી અમે રજૂઆત કરી કે ડીપી અમારે ભરી ગઈ છે. હેલ્પર આવીને ચપા ચકાસણી કરી, જો રિપોર્ટ આપ્યો એમજીવીસીએલમાં, તો એ કે ભાઈ આવી જશે તારે બે ચાર દિવસમાં. આમ આમ કહેતો કહેતો આજે એક મહિનો થયો છે અને અઠવાડિયાથી કોન્ટ્રાક્ટરને ફોન કરીએ તો કે સારું આવીએ છે, અને હેલ્પરને કહ્યું તો કે ભાઈ અમે તમારો રિપોર્ટ આલીને છૂટા, હવે એ કોન્ટ્રાક્ટરનામાં આવી જાય તો અમારે આને રજૂઆત કોને કરવાની? એટલે એવું છે. એટલે અમને તાત્કાલિક આનો વીજ પુરવઠો મળે અને અમારો જે પાક બગડે એ બચે એવી જ અમારી માંગ છે.
પરેશભાઈ, ઘણી વખત રહેણાંક લાઇટો પણ નહીં આવતી, જંગલ વિસ્તારમાં જંગલી પ્રાણીઓનો બી ત્રાસ હોય છે, શું કહેશો?
એ હો એ ત્રાસ હોય છે સાહેબ, અહીંયા ઘણો ત્રાસ હોય છે. પણ હવે આ લોકો ટાઈમે વીજ લાઇટો નહીં ટાઈમે મળવું એ જ મુસીબત છે, બીજું કંઈ નહીં. અજવાળું હોય તો વધારે સારું, પણ શું કરવાનું?
હાલ ખેતીની દશા કેવી?
હાલ ખેતીની દશા તો શું છે કે જેને કનેક્શન છે તે એવું પછી ધોંધિયા પોતપોતે પોતાની લાઈન સુધીના લંગરિયા ચડાવવાનું આવું તેવું કરી કરીને પોતપોતે પોતાની ડીપી સુધીનું કનેક્શન ગમે તે રીતે લઈ જાય. પણ અમારે તો અહીંયા એવું છે કે બે કિલોમીટર એટલું જઈએ તો મેન લાઈન આવે, એટલે ત્યાં સુધી પહોંચવામાં ઘણી તકલીફ. એટલે અમારે આ ડીપીએ ડીપી જ ભરી ગઈ, એટલે અમારે તો અહીંયા ઢોર ઢોકરને હોય ખેતીને બધાને જ તકલીફ છે.
એ બાબતે હું એટલું કહીશ કે શરૂઆતમાં વાવાઝોડાના કારણે થોડો વીજ પુરવઠો ખોરવાયો હતો, તેમજ અતિશય વરસાદ પણ વચ્ચે પડી ગયો, એ વખતે પણ થોડો વીજ પુરવઠો ખોરવાયો હતો અને અમે તાત્કાલિક એની પર કાર્યરત થઈને પૂર્વવત કરવા પ્રયત્ન કર્યો. જેમ બને એમ જેટલું બને એમ ઝડપી અમે વીજ પુરવઠો સાતત્યપૂર્ણ પૂર્વવત કરેલો છે.
ઇરિયલ ગામના ખેડૂતની ફરિયાદ એક મહિનાથી.
હા, એ વાત સાચી છે. મુઢિયારી ગામમાં ટીસી ફેલ થઈ ગયું હતું એગ્રીકલ્ચરનું અને એ ટીસી કરાવવા માટે એમની એપ્લિકેશન આવી હતી, પણ સાથે સાથે બીજા પણ ટીસી ફેલ હતા એટલે એમનું પણ અમે કામ હાથ પર લીધું અને આજરોજ એ ટીસી ચડાવવા માટે ત્યાં માણસો પહોંચી ગયા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.